હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના આ વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે PM Kisan Yojana 2025 વિશે વાત કરીશું, જેમાં 21મો હપ્તો હવે જાહેર કરવામાં આવ્યો છે અને મીડિયા રિપોર્ટ્સ અનુસાર જોવા જઈએ તો તારીખ પણ અહીંયા ફાઇનલ કરવામાં આવી છે. ફાઇનલ તારીખની વાત કરી લઈએ તો 1 નવેમ્બરે બપોરે 12 વાગે તમામ ખેડૂતોના બેંક ખાતામાં જે 21મો હપ્તો છે એ જમા કરવામાં આવશે અને સાથે સાથે તમારે 21મા હપ્તાનો લાભ આગળ મેળવવો હોય તો જે કાર્યો છે ફટાફટ તમારે 1 નવેમ્બર પહેલાં પૂર્ણ કરી લેવાના છે. કયા કાર્યો છે, કેવી રીતે પૂર્ણ કરવાના છે, આની પણ માહિતી આજના આ વિડીયોની અંદર હું તમને આપવાનો છું. તો વિડીયો તમારે એન્ડ સુધી જોવાનો છે. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરવાનો છે. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે અને કમેન્ટ કરીને તમારે જણાવવાનું છે કે હજુ સુધી તમને કયા હપ્તાનો લાભ નથી મળ્યો. તો વિડીયોની હવે શરૂઆત કરીશું. સૌપ્રથમ સમાચારની વાત કરીએ અને જો અપડેટ્સની વાત કરીએ તો તાજેતરના અહેવાલો અનુસાર દિવાળી પહેલાં 21મો હપ્તો રિલીઝ થવાની ધારણા હતી. તમે તમામ યુટ્યુબ વિડીયોમાં અથવા તો સમાચારોમાં જોયું હશે અથવા તો પેપરમાં પણ વાંચ્યું હશે. તો દિવાળી પહેલાં જે આપણો હપ્તો હતો એ જાહેર કરવાની સંભાવના હતી, રિલીઝ કરવાની સંભાવના હતી, ધારણા હતી, પરંતુ થોડા રાજ્યોમાં જ હપ્તા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. બાકીનો જે ભંડોળ છે એ નવેમ્બરના પહેલા અઠવાડિયામાં આપવાની ધારણા છે. પંજાબ, હરિયાણા, હિમાચલ અને જમ્મુ અને કાશ્મીર જેવા રાજ્યોમાં ભારે વરસાદ અને જે છે ભૂસ્ખલનને કારણે એમના જે ખાતામાં છે હપ્તો જમા કરવામાં આવ્યો હતો. વાત કરીએ તો પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો ક્યારે આવશે? તો અહેવાલો અને સરકારી પ્રેસ અનુસાર કેન્દ્ર સરકાર ઓક્ટોબરના અંતમાં અથવા તો નવેમ્બરના પહેલા અઠવાડિયામાં તમામ લાભાર્થી ખેડૂતોના ખાતામાં જે છે 21મો હપ્તો ટ્રાન્સફર કરે તેવી અપેક્ષા છે. મિત્રો, અહેવાલો અનુસાર અને પ્રેસ કોન્ફરન્સ, પ્રેસ રિલીઝ અનુસાર જોવા જઈએ તો કેન્દ્ર સરકાર દ્વારા ઓક્ટોબરના અંતમાં, હવે ઓક્ટોબરના અંતમાં ફક્ત 4 દિવસની જ વાર છે. 4 દિવસ પછી જે છે નવેમ્બરનું નવો મહિનો એટલે અને નવું અઠવાડિયું ચાલુ થશે, તો એના પહેલા અઠવાડિયામાં લાભાર્થીઓના બેંક ખાતામાં જે 21મો હપ્તો છે એ જમા થાય તેવી સંભાવના છે. પરંતુ હજુ સુધી આના અંગે કોઈ અપેક્ષા રાખવામાં આવી નથી. વાત કરીએ તો કુદરતી આફતોનો સામનો કરનારા રાજ્યોમાં ભંડોળ પહેલાંથી જ ટ્રાન્સફર કરવામાં આવ્યું છે. આ યોજના હેઠળ દર 4 મહિને 2000 રૂપિયાના હપ્તા પ્રાપ્ત થાય છે. 21મો હપ્તો દેશભરના આશરે 100 મિલિયન ખેડૂતોના ખાતામાં સીધો મોકલવામાં આવશે અને અગાઉનો 20મો હપ્તો જે છે ઓગસ્ટ 2025માં આપણને પ્રાપ્ત થયો હતો. એ સમય પ્રમાણે જોઈએ તો નવેમ્બરમાં આપણા 4 મહિનાનો સમયગાળો પૂર્ણ થાય છે, તો હવે ટૂંક સમયની અંદર જ આપણને આપણો હપ્તો જે છે પ્રાપ્ત થઈ જશે. આ યોજનાનો લાભ મેળવવા માટે બધા ખેડૂતોએ પોતાનું ઈ કેવાયસી કરેલું હોવું જોઈએ. મિત્રો, ખાસ ઇમ્પોર્ટન્ટ કાર્યની વાત કરીએ તો કેવાયસી જ છે. તમારે પણ આગામી સમયમાં આ યોજના સાથે સંકળાયેલું રહેવું છે, આગામી સમયમાં પણ આ યોજના સાથે તમારે લાભ લેવો છે, તો તમારે કેવાયસીનું કાર્ય જે છે કમ્પ્લીટ રીતે પૂર્ણ કરવું જોઈએ. જેમના બેંક ખાતા સાથે કેવાયસી અથવા આધાર લિંકિંગ નથી તેમને ભંડોળ પ્રાપ્ત થશે નહીં. એટલે કે જેમના બેંક એકાઉન્ટ સાથે એમનું આધાર કાર્ડ લિંક કરેલું નથી એમને યોજના અંતર્ગત જે હપ્તો છે એ મળશે નહીં. વાત કરીએ આગળ તો પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો કેવી રીતે તમારે ચેક કરવો? તો ખેડૂતો સૌપ્રથમ વેબસાઇટ pmkisan.gov.in પર તમારે જવાનું છે.
ત્યાર પછી લાભાર્થી સ્થિતિ વિભાગમાં તમારો આધાર કાર્ડ નંબર અથવા તો નોંધણી નંબર દાખલ કરવાનો છે. ત્યાર પછી તાત્કાલિક માહિતી મળશે કે રકમ તમારા ખાતામાં જમા થઈ છે કે નથી થઈ, આગળ તમારા ખાતામાં રકમ જમા થશે કે નહીં થાય એ પણ માહિતી તમને ત્યાંથી પ્રાપ્ત થઈ જશે. વાત કરીશું આગળ તો પીએમ કિસાન યોજનાના 21મા હપ્તાની તારીખ શું છે? તો સરકારના નિવેદનો અને મીડિયા અહેવાલો અનુસાર 21મો હપ્તો મહિનાના અંતમાં અથવા તો નવેમ્બર મહિનાના પહેલા અઠવાડિયામાં ટ્રાન્સફર કરવામાં આવશે. દિવાળી પહેલાં કેટલાક રાજ્યોમાં ભંડોળનું વિતરણ કરવામાં આવ્યું હતું, જ્યારે અન્ય રાજ્યોના ખેડૂતોને નવેમ્બરમાં તેમના હપ્તા જે છે મળી રહેશે એવી અહીંયા જે છે ધારણા લગાવવામાં આવી રહી છે. વાત કરીએ તો સરકાર દ્વારા જે કાર્યો આપવામાં આવે છે, જેમ કે KYC, Aadhaar bank account seeding, land seeding, farmer ID card, જમીન વેરિફિકેશન, ડીબીટી, બેંક ખાતા સાથે આધાર કાર્ડ લિંક કરવું, આ કાર્યો તમારે ફરજિયાતપણે પૂર્ણ કરી લેવાના છે. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ. ફોન એડિટિંગમાં નાખીને.